અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હળવદ તાલુકાના મેરુપર ગામે ઇમરજન્સી એકસો આઠને પ્રવેશવું બન્યું કઠિન. વિકાસનો ભાર ન ખમી શકતા ગ્રામજનો ચાર વર્ષ થયા નેતાઓના શબ્દો થયેલા વિકાસને પારખવાની દ્રષ્ટિની શોધ કરવા લાગ્યા હોય તેવી હાલની સ્થિતિ હળવદ તાલુકાના મેરુપર ગામના સ્થાનિક લોકો અનુભવી રહ્યા છે. ચૂંટણી વખતે ભાજપ, કોંગ્રેસ, આપના નેતાઓ પ્રજાના જનસંપર્કમાં રહે છે, પરંતુ સત્તા મેળવનાર ભાજપ એ સમસ્યાનું સર્જન પામેલ રોડ રસ્તાને મજબૂતીની મોર સાથે વિકાસને વળગી રહેવામાં શબ્દોનું નેતાઓના શબ્દો વિકાસ થઈ રહ્યો છે, વાસ્તવિકતા કંઈક અલગ હોય તેવું દ્રશ્ય હળવદ પંથકમાં મોટાભાગના ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળી રહ્યું છે. ત્યારે ઇમરજન્સી એકસો આઠ જેવી એમ્બ્યુલન્સને મેરુપર ગામેથી પસાર થવું બીમાર દર્દીઓ અર્થે ખુદ બીમાર પડે તેવી સ્થિતિનું નિર્માણ મુખ્ય પ્રવેશના માર્ગો બન્યા છે. છતાં નેતાઓની વિકાસની બૂમાબૂમે વિરોધ પક્ષને જાહેર પક્ષને જાહેરમાં આમંત્રણ પાર્ટી હોય તેવી સમસ્યા મેરુપર ગામના લોકો કહી રહ્યા છે. ખેડૂતો અને ગ્રામજનો, વિદ્યાર્થીઓ, ખેતમજૂરને મેડિકલ સારવાર મેળવી ઇમરજન્સી એકસો આઠમાં કઠિન બની છે. રિપોર્ટ Ahmedabad Mitra News, સદ્દામ સૈયદ સાથે કેમેરામેન સંજય નંદાસણિયા, હળવદ.
શું હકીકત છે?
મારું નામ યુવરાજસિંહ ખેર છે. હું મેરુપર ગામનો વતની છું. છેલ્લા કેટલાક વર્ષોથી, મારા જન્મ પહેલાં ઓગણીસો ને એકાણુંમાં છેલ્લે આ રોડ બનેલો છે. લગભગ આટલા વર્ષોથી કોઈ પણ જાતનું સરકાર કે કોઈએ આ રોડને ધ્યાનમાં લીધેલ જ નથી. અમારા ગામનું કોઈ પણ જાતની કનેક્ટિવિટી જ નથી. દેશ આઝાદ થયા પછી અમારા ગામનો મેરુપર ગામનો રોડ જ નથી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.